એ બેની મારા, બેની મારા રુદિયામાં કલેજામાં એ લગાડી લગાડીઓ મેરમની ચાર ધારીને લાગી ગઈ. કલેજે કટારી બેની મારા. આ બધા ભજનના પ્યાસી છે. બેની અમને માવે આખલીએ એ અમારા દિવાળી બેને લગાડી હો. એ મેરમની ચાલ ધારીને લાગી ગઈ. કલેજે કટારી લાગી કાળજે. સાવું નહીં, ધીરે ધીરે સારું થઈ ગયું. હા, પેલા તો એમ થયું હલવાણા, પણ ના ના, ઓપરેટર બદલી ગયો ને. મારી કટારી મૂળદાસ કે જુગતે કરી જોય, આ જુગતે કરી જોય. મારી કટારી મૂળદાસ કે જુગતે કરીને જો, એ રુદિયા કમળમાં રમી ગઈ, મારા કાળજા કઈ પાકો કાળજ કાપીને કરુણા કરી કરી છે મુજ પર મેં.
જોખો મટાડી દીધો જમડા તણો, એ મને થઈ ગઈ આના. એક અફસોસ મને તો એ રહી ગયો નિલેશભાઈ કે અમારા દિવાળીબેન ભેગો ગાવાનો મોકો ન મળ્યો મને. પણ અહીંયા ભેગા કર્યા હોય તો અમારા વેલા છે ધીરુભાઈ, એની મને તાર પપ્પાનો ભેટો કરાવ્યો ને અહીં 3 વર્ષથી અમારે અહીંયા આવવાનું થાય છે. એક કલાકારની પાછળ ભજન કરવાનો મોકો, ખૂબ ખૂબ ધન્યવાદ. હું તો મારા જીવનને માનું છું, હું પૈસા હાટુ ક્યાંય આવતો નથી હો. હા, અને પૈસા વગર ક્યાંય જાતોય નથી, એ શોખું છે. પણ આ કલાકાર છે, સાજિંદા છે, સાઉન્ડ સિસ્ટમ છે, આ બેંજાવાળા છે, આ અમારું પરિવાર કહેવાય. એટલે પરિવારમાં કોઈ દી બજેટ ના હોય. જોખમ મટાડી દીધો જમણા તણો, મને થઈ ગઈ આનંદ આનંદ આનંદ. એ આવી લીલા લે થઈ ગઈ આનંદ. એ આવી જોને લીલા લે મેરમની ચાર ધારી રે લાગી ગઈ અને જે કટારી, એ મેરમની ચાર ધારી રે લાગી ગઈ અને કટારી લાગી કાળજે.
સાહેબ, આ કટારી બધાય કલાકારો ગાય છે ભીમભાઈ, પણ આ કટારી કેની કેનીએ ગૌરવી, પેલામાં પેલી વખત ગવાણી ક્યાં? આ નકરી કટારી એવું કઈ નથી, આમની પાછળ ઘણું પડ્યું છે. પણ આ તો આજે આ ઘરનો પ્રોગ્રામ છે. સાહેબ, આ વાતો છે ઝીણિયું, લોઢા કાપે સીણિયું, મોટા કુવાડા કાંઈ ના કાપે, પછી લોઢા કાપે સીણિયું. અમરેલીની બાજુમાં સંત મૂળદાસ બાપુ લુહાર જ્ઞાતિની અંદર થઈ ગયા. અને એ સંત મૂળદાસ બાપુનો આશ્રમ, આશ્રમની અંદર એક 18 વર્ષની દીકરી આત્મહત્યા કરવા માટે આવે છે. સંત મૂળદાસ બાપુ રામાયણ રસપાન કરતા હોય, દીકરી કુવાની અંદર પડવા આવે છે, ત્યારે સંત મૂળદાસ બાપુ ઊભા થઈ અને દીકરીનું બાવડું પકડીને દીકરીને એમ કે છે કે બેટા, કુવાની અંદર પડવાનું કારણ હું? ત્યારે દીકરી સંત મૂળદાસ બાપુને એમ કે છે કે બાપુ, મરી જવું છે. તો કે નહીં બેટા, આત્મહત્યા કરવી મહાન પાપ છે. ત્યારે સંત મૂળદાસ બાપુને એ દીકરી એમ કે છે કે બાપુ, મર્યા સિવાય બીજો કોઈ આધાર નથી. હે કે મર્યા સિવાય કોઈ આધાર નથી, કે જે હકીકત હોય ને બેટા એ મને કે. ત્યારે એ દીકરી સંત મૂળદાસ બાપુને એમ કે છે કે બાપુ, મારાથી એક એવું કર્મ થઈ ગયું છે. ત્યારે એ સંત મૂળદાસ બાપુ દીકરીને એમ કે છે કે બેટા, હું તારો બાપ જ છું, તું મને જે હોય હકીકત વાત કરી. ત્યારે દીકરી સંત મૂળદાસ બાપુને એમ કે છે કે બાપુ, 18 વર્ષની મારી ઉંમર છે, હું હજી કુંવારી છું અને મારા પેટની અંદર 5 મહિનાનું બાળક છે. ઘરેથી એમ કીધું છે કે આ તારો પાપ છે એનો બાપ કોણ, એનું નામ દે, નકર ગમે ત્યાં કુવામાં પડીને મરી જાજે. આ બાળકનો બાપ કોણ છે એ મને ખબર છે, પણ મારા ઘરે એનું નામ નથી દેવાય એમ. ત્યારે આપણા ભારત વર્ષનો સાધુ હું કરી હકી એની વાત છે આમાં સાહેબ. ત્યારે સંત મૂળદાસ બાપુ દીકરી માથા માથે હાથ મેલીને એમ કે છે કે બેટા, આ બાળકનો બાપ કદાચ કોઈ બની જાય તો? એ કે બાપુ, તો જીવાય એમ છે. ત્યારે સંત મૂળદાસ બાપુએ દીકરીને એમ કીધું કે હાલી જા તારા ઘરે, તારા ઘરના પૂછે ને તો કહી દેજે કે આ બાળકનો બાપ સંત મૂળદાસ છે.
કે બાપુ, આખું જગત તમને ભગવાનની ગોયણે માને, રોજ ફૂલના હાર ચડાવે ને આવું ખોટું આરોપ માથે લ્યો છો? તો કે હા, તારો અને તારા સંતાનનો જીવ બચી જતો હોય ને તો મને એનો બાપ બનવામાં કઈ વાંધો નથી. એ દીકરી ઘરે વઈ ગઈ. એના ઘરનાને પૂછ્યું કે તારું પાપ છે એનો બાપ ગોતી આવી? તો કે હા. કે કોણ? તો કે સંત મૂળદાસ. પણ સાહેબ, આ દુનિયા છે, તમને હાથીની અંબાડી માથે બેહાડે ને અવરા ગધેડે બેહાડે. હવાર પડ્યું, આખું ગામ આશ્રમે આવ્યું ને આશ્રમે આવીને સંત મૂળદાસ બાપુને એમ પૂછે છે કે બાપુ, આવું કારું કામ તમે કર્યું? સંત મૂળદાસ બાપુ કે હા, હું એક તમારા જેવો માણસ હોઉં, મારાથી આવી ભૂલ થઈ ગઈ. પણ સંત મૂળદાસ બાપુને કોઈ ઓળખી ના ગયું. એક ગધેડું મગાવ્યું, સંત મૂળદાસ બાપુનું શિર મુંડન કરાવ્યું, અવરા ગધેડે બેહાડ્યા અને આમ કઈ ખાહડાનો હાર આમ કઈ ડોકમાં નાખ્યો ને ત્યારે સંત મૂળદાસ બાપુએ ઠાકરની મૂર્તિ સામું જોયું. રોજ ગામના ફૂલના હાર ચડાવતા હતા ને ત્યારે સંત મૂળદાસ બાપુ એમ કહેતા હતા, મને નહીં મારા ઠાકરને પહેરાવો. અને ખાહડાનો હાર આમ કઈ ડોકમાં આવ્યો ને ઠાકરની મૂર્તિ સામું જોયું હો. એ ઠાકર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું સો એ કાલનો બેલી. એ દ્વારકા વાળા, એ અમે તારા અંગ કહેવાય. ઈ ઠાકરની મૂર્તિ સામું જોઈને સંત મૂળદાસ બાપુ એમ કે છે કે તને અવાય હાર ગમતા લાગે છે? રોજ ફૂલના હાર ચડાવતા હતા તેથી હું એમ કેતો મને નહીં મારા ઠાકરને પહેરાવો. અને તેથી ઈ અમરેલીની બજારમાં સંત મૂળદાસ બાપુનું ઈ ફુલેકું નીકળ્યું, ફરતું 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 ઈ ફુલેકું આમ ગામમાં આવ્યું. કોઈ પાણા મારે, કોઈ સંપલ મારે, કોઈ કાકરા મારે, એક જણે ગુલાબનું ફૂલ માર્યું. એમાં ગમે એ ભજન હોય ને એમની એમાં પ્રાણ હોય ક્યાંક. પાણા માર્યા ઈ ના લાગ્યા, સંપલ માર્યા ઈ ના લાગ્યા, કાકરા માર્યા ઈ ના લાગ્યા, ને ગુલાબનું ફૂલ સંત મૂળદાસ બાપુને કાળજામાં વાગ્યું. અને સંત મૂળદાસ બાપુની દ્રષ્ટિ ગઈ જેને ગુલાબનું ફૂલ માર્યું હતું ને એની માથે. એ દીકરીના પેટમાં જે સંતાન હતું એ ગુલાબના ફૂલ મારવા વાળાનું હતું.
પણ ગામ હોય ત્યાં ડાયા માણસો હોય, 5 જણા ડાયા માણસો હતા, એને કીધું જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, સાધુનો બાળક છે, આને માફ કરી દ્યો. અને ફુલેકું ફરીને આશ્રમ આવ્યું. પછી બાપ દીકરી બે આશ્રમમાં રહેતા હોય. અને આ ખબર અમારા જામનગરમાં પડી. અમારા જામનગરના જામ દરબાર હતા, એમના ગુરુ હતા સંત મૂળદાસ બાપુ. એ જામ દરબારને ખબર પડી કે ગુરુ માથે આવું કલંક છે, માટે એની કૈંઠી તોડી નાખવી છે, બીજા ગુરુ ધારવા. અને આ સત્ય ઘટના બની કોઈ જાજા વર્ષ નથી થયા, 305 કે 100 વર્ષ થયા. તેથી આ કઈ વાહન વ્યવહાર નહીં, તેથી હાંડિયા ઘોડા ને હાથી આવું. બે સિપાહીઓને કીધું કે જાઓ સંત મૂળદાસ બાપુને સંદેશો દ્યો. અને બે અસોપાલ અમરેલી આવ્યા, અમરેલી આવીને સંત મૂળદાસ બાપુને સંદેશો દે છે. ત્યારે સંત મૂળદાસ બાપુએ કીધું, ઓ આ જગત તો મને કોઈ ઓળખી ના હેગું, પણ 999 પાદરનો ધણી જામ દરબાર મને ઓળખી ના હેગું કે હું કોણ છું. કે વાલા કઈથી બાંધે છે કઈ? તો કે બાપુ હવાય રે. તો કે તમે જલ્દી જામનગર રવાના થઈ જાઓ, જાઓ હવારનો સૂરજ ઉગે તો હું જામનગર આવું છું, પણ તમારા દરબારને એટલું કહી દેજો કે હું આવ્યા પેલા મારી કૈંઠી ના તોડે. અહીંયા દીકરીને સંત મૂળદાસ બાપુ એમ કે છે કે બેટા એક રાત વાસો તું અહીંયા કહે, મારે જામનગર જવું જોઈએ. કે કેમ બાપુ? તો કે મારા દરબારને ઠપકો દેવો છે. આવડો મોટો સમજુ દરબાર, એને કઈ ખબર નહીં પડતી હોય કે જેવી ગાડીમાં બેહી એવા સ્ટેશન આડા આવે. પણ આ તો અંતર્યામી સંત. સૂરજ નારાયણની કિરણો આમ કરીને હવારનો પોર થાય ને ધરતી માથે પડે ના પડે તો અમારે જામનગરની બારોબાર કાલાવડનું નાકું કહેવાય, ન્યા પ્રગટ થયા તો અંતર્યામી સંત વાલા. એ રસ્તાની અંદર હાલ્યા આવતા હતા, રસ્તામાં એક મરેલું બિલાડું પડ્યું હતું અને બિલાડાને ફરતા ચાર બસલા આટા મારતા હતા. સંત મૂળદાસ બાપુની દ્રષ્ટિ ગઈ બિલાડા માથે. મરેલું બિલાડું ઉપાડીને પોતા પાસે એક આવો અસડો હતો, અસડામાં વીંટીને ખંભે નાખી લીધું અને દરબારગઢની અંદર દાખલ થયા. પણ અહીંયા તો રાજાને કઈથી બંધાય, આ ઠઠ કસેરી ભરેલી હો. સભાની અંદર દાખલ થયા એટલે સભા બધી સંત મૂળદાસ બાપુને જોઈને ઊંધું ગાલી ગઈ કે જેની વાયકા ફેલાય છે ને એ સંત મૂળદાસ છે. આ સભા તો ઊંધું ગાલી ગઈ, જામ દરબાર સિંહાસને બેઠા હતા એ પણ ઊંધું ગાલી ગયા ને ત્યારે સંત મૂળદાસ બાપુએ કીધું કે દરબાર ઊંધું ગાલી જવાની કઈ જરૂર નથી. હે કે ઊંધું ગાલી જવાની કઈ જરૂર નથી, મારે ખાલી બે પ્રશ્ન પૂછવા છે, પછી તમે તમારે મારી કઈથી તોડી નાખજો, મને કોઈ વાંધો નથી. કે પૂછો બાપુ.
કે પેલો પ્રશ્ન તો ઈ જ કે તને કઈથી બાંધે કોણ? કે આ મહાત્મા આવ્યા ઈ મને કઈથી બાંધે છે. એમ ઈ તને કઈથી બાંધે છે? હા, પોતા પાસે અસડામાં વીટેલું મરેલું બિલાડું ઉતરી સભા વસારે કાઢીને મેલું કે તને કઈથી બાંધે ને એને ક્યાં જીવતું કરી દે, આના ચાર બસલાવા વાટ જોવે. જામ દરબારે હુકમ કર્યો કે લ્યો બાપુ આ બિલાડું જીવતું કરી દો ને પછી મને કઈથી બાંધી દ્યો. જે મહાત્મા આવ્યા તેને કીધું કે બાપુ આ તાકાત મારામાં નથી. હે, કે આ તાકાત મારામાં નથી. અને સંત મૂળદાસ બાપુ સામું જોયું જામ દરબારે હો કે બાપુ તમે? ઈ કે હું તો તારો ગુરુ છું. એક જલની જારી ભરી દીધી અને આમ કરીને ત્રણ અંજલી બિલાડા માથે મારીને તેથી જગત દેખે એમ બિલાડું જીવતું થયું. ન્યા કટારી ગવાણી. હું ગવાણી? એ બેની અમને બેની અમને માવે કનૈયે એ મોહને લગાડી એ મેરમની ચાર ધારી રે લાગી ગઈ કલેજે કટારી. જય હો. એ બેની મારા, બેની મારા રુદિયામાં કલેજામાં એ લગાડી લગાડી ઓ મેરમની સોધારી લાગી કલેજે કટારી લાગી કાઢે. ગમે એમ તો સાધુ કહેવાય ને. અમારા વિજય બાપુને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લ્યો. આ લોહીમાં હોય હો. હા, મારો ઉસ્તાદ છે સ્પેશિયલ, એને બોલાવી દે મને. આમણો પ્રોગ્રામ નક્કી થાય એટલે પેલી તમારી ફરમાઈશ હોય.
ઉસ્તાદ વિજય બાપુને કહેજો એમ. મુકેશ તો હોય જ. હા, ખરેખર ખૂબ આનંદ આવે છે. અને આ ગીર વિસ્તારની અંદર અમારા હર્ષુખભાઈનો અને અમારા ધીરુભાઈનો ખૂબ ખૂબ આભારી કહેવા કે આ પંથક મને દેખાડ્યો. હે, પછી જામદરબાર સંત મૂળદાસ બાપુને એમ પૂછે છે કે બાપુ, આ બધી આપની લીલા શું છે? ત્યારે સંત મૂળદાસ બાપુએ કીધું કે દરબાર ખોટું બોલાય, અમે કોકનો જીવ બસી જતો હોય ને તો દીકરી અને દીકરીના પેટમાં સંતાન હતું, આ બે જીવ બસતા હતા એટલે મેં ખોટું આરોપ માથે લીધું. ત્યારે સંત મૂળદાસ બાપુ અમરેલીના દરબારને સંદેશો મોકલાવીને કહે છે કે બાપુ માથે આરોપ છે એ ખોટું છે, બાપુને અહીંથી ગાજતે વાજતે તેડી જાઓ. અને સંત મૂળદાસ બાપુને ગાજતે વાજતે અમરેલી લઈ ગયા. ત્યારે સંત મૂળદાસ બાપુએ કીધું કે હવે વાળા સમાધિ કરાવો. હે, કે હવે સમાધિ કરાવો. ગામજનો બધાય બાપુની માફી માંગે, બાપુ અમારી ભૂલ થઈ ગઈ. બાપુ કે તમારી કઈ ભૂલ નથી, આ કલીયુગ છે. આ જગત દેખે એમ મરેલું બિલાડું જીવતું કર્યું, કાલ કોકનો 18-20 વર્ષનો દીકરો આવીને આશ્રમમાં નાખી દે તો હું શું કરીશ? એકવાર મારા ઠાકરને મેં ધક્કો ખવડાવ્યો, ઘડીએ ઘડીએ હું ધક્કો ના ખવડાવી શકું, માટે સમાધિ કરાવો. અને સંત મૂળદાસ બાપુની સમાધિ કરાણી, પાલખી શણગારી, પાલખીમાં સંત મૂળદાસ બાપુ બેહી ગયા, હાથમાં શ્રીફળ દઈ દીધું, પ્રાણ પંખીડું ઉડી ગયું. અને તેથી અમરેલીની બજારમાં એ ડોલી ફરતી હતી, બજાર ને ધૂર ને અબીલ ને ગલાલ ને, અને એ ડોલી ફરતી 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 આમ ફરતી આમ કરીને આમ પરવાયડે નીકળી. સામેથી ચાર જણાને એક દીકરી આઈલા આવતા હતા. એ પાછું ફરીને ઉભા રહી ગયા. એટલે આગળ માણસો હતા એને કીધું વાલા પાછું ફરીને કેમ ઉભા રહી ગયા? કે અમને હામી નનામી ભૂટકીને અમને અપશકન થયા. કે વાલા આ તો સંત મૂળદાસ બાપુની નનામી છે, આના અપશકન ના હોય. તો કે નહીં, અમને અપશકન થયા. અપશકન થયા એ શબ્દ સંત મૂળદાસ બાપુને કાને અથડાણા, પાછા જીવતા થયા. બાજુમાં તો એને કીધું, એ ભાઈ, તો બોલો ને બાપુ. એ કે આ ડોલી કેમ રોકી? કે બાપુ સામેથી ચાર જણાને એક દીકરી આઈલા આવે છે. તો કે હા. એ કે એમ કે છે કે અમને સામે નાના ભૂટકીને અપશકન થયા એમ કે? તો કે હા. એ કે પાછા ડોલી પાસે બોલાવો. પાછા ડોલી પાસે બોલાવ્યા. ડોલીમાંથી સંત મૂળદાસ બાપુ ઉભા થઈને દીકરી માથે આમ કરીને હાથ મેલો અને દીકરીને પૂછે છે કે બેટા તું ક્યાં જાશો? કે બાપુ આ મારી હાહરવેલ છે. તો કે હા. એ કે એ મારું આણું વારીને આવે છે ને હું મારા પિયુને મળવા માટે જાઉં છું. ઓ તારા પિયુને મળવા જાસ? તો કે હા. એ કે હું મારા પિયુને જ મળવા જાતો હતો. આજ તું જા, કાલ હું જાઈશ. એકની કારણે એમ કહી દીધું પાછો હટી જાય, આજ મારી દીકરી આણે જાય છે.
ટૂંકમાં કહી દઉં, બીજે દી સંત મૂળદાસ બાપુની સમાધિ દઈ દીધી. પછી દીકરી એકલી આશ્રમમાં રહેતી હતી. એ દીકરીના પેટમાં જે સંતાન હતું એ દીકરી જન્મી. એ દીકરી 20 વર્ષની થઈ, બાજુના ગામમાં દીકરીના લગ્ન કર્યા. એ દીકરીના પેટે દીકરો જન્મો અને એ દીકરાનું આપણા ભારતમાં સાહેબ જબરજસ્ત નામ છે. પણ આવું અટાણે કોઈને ગમતું નથી. ભજન ગાય બારી મારા દીકરાનો રાગ હો, પણ ભજન તો ભજન એવું નથી, ગમે એ ભજન હોય એની પાછળ કંઈક પડ્યું છે. અને અમે આજે બજેટથી નથી ને એટલે મને ઉપડી, બાકી નકર અમારે સાહેબ અટાણે ગાવાથી મતલબ હોય, હવાર પૈસાથી મતલબ હોય, પણ અહીં કઈ છે નહીં. એ દીકરો બીજો કોઈ નહીં, સ્વામિનારાયણ સાધુ સંપ્રદાયનો મોટામાં મોટો સંત અને સંત મુક્તાનંદ સ્વામી. આ કટારી છે સાહેબ. પેલી કટારીએ પરીક્ષા કરી, પરીક્ષા કરી, આ પરીક્ષા કરી, એ બીજી ના માર્યા જોને બાણ. ત્રીજી ત્રણ ભવનમાં રમી ગઈ, ચોથી ને વિધાણા પ્રાણ. પ્રાણ વિધાણા ને પ્રીત બાંધાણી દેખાડો દસમો દ્વાર. પ્રાણ વિધાણા, પ્રાણ વિધાણા ને પ્રીત બાંધાણી દેખાડો દસમો દ્વાર. પૂછીએ શ્રી કૃષ્ણ ને વિનવું સુરતામાં રૂખડ બાવા તું હરવો રાવો આલી જો, રૂખડ બાવા તું હરવો રાવો આલી જો, એવા કરવાની રમાતે રે રૂખડિયો દડુલિયો, એવા કરવાની રમાતે રે રૂખડિયો દડુલિયો.
આ બધાય આજ ભજન ગાય છે કે ગરવાની માથે રૂખડિયો જડું ગયો. ગરવાની માથે નહીં, પણ ગરવા માથેથી બોરિયા ગાળામાં જડું ગયો. તો આ બોલવામાં થોડોક ફેરફાર થાય છે. જેમાં દડું બે વાલા મોરલી માથે નાગ જો, એમાં દડું બે મોરલી માથે નાગ જો, એવા મુખમાં મોરલીને હાથમાં જોડી, મુખમાં મોરલીને હાથમાં જોડી, માથે ઉભણો નાગ જોગી બાવા, જોગી બાવા જોગણા બનાવી ગયા. આવી બાપુ બાવા જોગણા બનાવી ગયા. એ ભાઈ ભાઈ સારિયા સુના રે બાપુ.
તમારે વિનાના. એ ભાઈ ભાઈ લાલિયા તમારે બાપ, તમારે વિનાના, એ તમારે વિનાના, તમારે. અમારે હમણાં તો તમે એમ કહેતા હતા કે બપોર થઈ જાય તો કોઈ વાંધો નહીં, હવે મને મોબાઈલમાં ટાઈમ દેખાડે.